સુરતના રાંદેરમાં રામનવમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રામનવમી પર્વને લઈ પાલખી યાત્રા નીકળી હતી, જેમાં બસો પચાસ જેટલા લોકો જોડાયા હતા. આજે રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ ભવ્ય આયોજનો વિવિધ સંઘો અને સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. શ્રી ભવાની શંકર મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે સાત કલાકે પાલખીની પૂજા કરી યાત્રા કાઢવામાં આવી હતી. આ પાલખી યાત્રા મણિનગર સોસાયટી, કોમન પ્લોટ, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં મશાલ સર્કલ થઈ પાલનપુર પાટિયા સુધી નીકળી હતી. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા.
આ પુસ્તકની અંદર છે. શ્રી હંસ મુનિ બાપજી દ્વારા આ પાત્રો વાળું પુસ્તક આપણને સૌને અર્પિત થઈ રહ્યું.
રમેશ સુંદર નરોત્તમભાઈ પટેલ, બી ચુમ્માલીસ, ગંગાનગર સોસાયટી, પાલનપુર પાટિયા, સુરત.
આજે શું કાર્યક્રમ છે?
આજનો રામનવમી નિમિત્તે ભગવાન રામના જન્મના મહોત્સવમાં અમે એક પાલખી યાત્રાનું આયોજન કીધું છે અને અમારો રૂટ છે મણિનગર સોસાયટી સીઓપીથી નીકળી મસાજ સર્કલ થઈ, ગુજરાત હાઉસિંગ બોર્ડ થઈ, રામનગર, રામનગરથી મોરાભાગળ, મોરાભાગળથી સ્વામિનારાયણ મંદિર થઈ, પાંચ હાથી રાંદેર મુકામે આવેલ સુથાર જ્ઞાતિ પંચની વાડી ખાતે પૂર્ણાહુતિ થશે.
કેટલા લોકો જોડાયા?
આ પાલખી યાત્રા સર્વપ્રથમ છે, એટલે અમારો ટાર્ગેટ છે બસોથી અઢીસો વ્યક્તિઓ આ પાલખી યાત્રામાં જોડાશે.
શું લોકોને સંદેશો આપશો?
સંદેશો એક જ છે કે એક ધર્મ ભાવના લોકોમાં જાગૃત થાય અને આ એક એવું મંદિર છે ચારસો વર્ષ પુરાણું, જે આ વિસ્તારનું સૌથી પુરાણું પુરાણું મંદિર છે. એટલે બહારથી આવેલા જે વ્યક્તિ છે, બીજા શહેરોમાંથી, બીજા રાજ્યોમાંથી, તો એ બધા વ્યક્તિઓને ખબર પડે કે અહીંયા વર્ષોનું જૂનું મંદિર આ જગ્યાએ આવેલું છે અને તેમાં આવો મોટો પહેલો મહોત્સવ થાય છે, એટલે લોકો મોટથી બધા ભાગ લે છે.